વાછુડાને તો બે ત્રણ દિવસ એવી મોજ આવી છે કે તમે એની વાત જ છોડી દો. તીર્થભાઈ કાલે ક્યાં ગયા હતા? કેટલું ભરીએ એની છકડીમાં ન આવે એટલું. ઉપર કેમ નતા ધોયા આવે, અત્યારે ધોવા પડ્યા ને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો બધી મહેશભાઈની ગાયો અહીંયા છે, વાછુડા છે. અને વાછુડાને તો બે ત્રણ દિવસ એવી મોજ આવી છે કે તમે એની વાત જ છોડી દો. જો એક આ શીતલ અને અહીંયા વાછડો બેઠો ને, એ બે ગાયો દોવા દે, એક આ વાછડાની માં અને આ શીતલ. બાકી એના સિવાય તો આ ત્રણેય છે, ધોરીનો, પારેવ ને ના ધોરીનો, રોજી ને પારેવ, એ ત્રણેયની માં છે. એ કોઈને દોવા નહીં દેતી. આમ દોવા દે આપણે બેસીએ ને તો એટલી પાર હે નહીં પૂરેપૂરી, સમજે? એટલા માટે એને તો હમણાં એવી મોજ છે કે એની તમે વાત જ છોડી દો. ધોરીનો જોતો ખરા મારા દીકરા જામ્યા હતી, પણ એક આર્યા પારેવનીમાં, આ રોજી અને ધોરીનો, એ ત્રણને બાકી હમણાં મોજ છે બે એક દિવસથી. હવે મહેશભાઈ લગભગ કાલ તો આવી જશે, ત્યાં સુધી એને હરખાય હાવ. અને કાલે રાતે આપણે ક્યાં ઘરે આવી ગયા પછી આપણે એક આંખલાની દવા કરવા જવું પડ્યું હતું અહીંયા બાજુમાં જ. ત્યારે શું થયું ખબર? એક વસ્તુ બતાવું તમને, જો. ઓય હોય હોય હોય, શું હાલત થઈ છે જો. મને તો એમ થયું કે સવારના હુકાઈ જાય ગારો, પણ ન હુકાણો, એમને એમ જ છે. જો કંપનીવાળા ન ઓળખે ને કે કઈ કંપનીનું મેં આવું બૂટ બનાવ્યું તો એમ કે હોય. અને એવો ચીકણો ગારો છે આ કે તમે એની વાત છોડી દો. હવે તેને બે દિવસ તો હુકાવા દેવો પડશે, ત્યારે એ હુકાશે ને પછી એ સાફ થશે. નહીં તો જો અત્યારે લીલું લીલું ધોવા જશું ને આપણે તો એ ધોવાશે જ નહીં, એટલો ચીકણો ગારો. ક્યારેક ક્યારેક આવું થાય ને ત્યાં આખો રંગરૂપ બદલાઈ જાય એના. તો આજે તો પછી બીજા બૂટ પહેરી લીધા જો. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. જે ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર નાખવાનું કામ થઈ ગયું છે, ઓકે. બાકી જો માંદાવાળા ઢોરમાં છે આજે રચકો આવ્યો છે સેવામાં, મતલબ દાનમાં આવ્યો છે, કોઈક નાખી ગયા છે. અને પખતાણી ઘણી છે, એટલે ઢોર છે નહીં તો બધા શાંતિથી ખાય છે. અને હવે થોડી વાર બધાને ખાઈ લેવા દેશું અને આપણે જઈશું હોસ્પિટલની અંદર. તો થોડી વારમાં ખાઈ લે પછી જે ડ્રેસિંગનું કામ રોજનું છે એ કરવાનું છે તો એ કરશું. તો આપણે વાડાની અંદર રાઉન્ડ મારીને બધું તમે જે રચકો નાખ્યો તો બધું બતાવીને પછી પાછા આવી ગયા હતા અહીંયા હોસ્પિટલ કને. તો અહીંયા જોઈ શકો છો આપણે વળી પિંજરાનું કામ ચાલુ થઈ ગયું છે. જો આમાં અહીંયા સુધી જે લાદી ફિટ કરવાની છે ને એ આજે ફિટ થઈ જશે કે? હે
આજે આ લગાવીને કરી નાખ.
હા હા, આજ સુધીમાં થઈ જાય, સાંજ સુધીમાં? ના સરસ. તો અહીંયા તો આજે કામ ચાલુ છે ને, હવે જાય આપણે ફરી વાડાની અંદર અને ત્યાં શું ઢોરાઈ નીણ ખાઈ લીધી છે તો ત્યાં ડ્રેસિંગનું કામ આપણું ચાલુ કરીએ. તો આપણે પાંજરાપોળ બધું કામ ઓકે કરી નાખ્યું હતું ને ત્યાં તો કાંઈ વીડિયો બનાવવાનો આપણે સમય ના મળ્યો, તો સીધા આવી ગયા છે અહીંયા જો ચરો લેવા માટે. બેની આજ તો સાથે છે, તીર્થભાઈ છે અને ચરો લોડ થાય છે ગાડીની અંદર. તીર્થભાઈ કાલે ક્યાં ગયા હતા?
કાલે તાવ આવી ગયો તો.
તાવ આવી ગયો તો?
કાલે તીર્થભાઈને શું મજા હતી નહીં, થોડું પેટમાં દુખતું હતું ને એવું બધું હતું, તો બેન આપણે આવ્યા હતા. બેન મજા આવી હતી ને કાલે?
હમ
તો આજે વરી આવ્યા છો, કાલ મજા આવી ને એટલે નીણ ને બધું કરવા લાગીશ ને? સરસ લ્યો. તો જો ગાડીની અંદર ચરો ભરાય છે અને ચરો ભરાય છે પછી જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે ચરો લઈને આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જોઈ શકો છો તીર્થભાઈ છે એ બધી ગાયોના પાછળ હાંકે એટલે આપણે આરામથી અહીંયા ચરો કરી શકીએ. તો તીર્થભાઈ પાછળ લઈ જાય અને આપણે અહીંયાથી ચરો નાખીએ. જો કેટલું ભરીએ, એની છકડીમાં ન આવે એટલું. આજે તો ઘણી જાર લેવાની હતી એટલા માટે મોટી ગાડી લઈને ગયા યુનિકોર્ન ચેતનભાઈની. ગાડી તો દેખાતી નહીં. આ બેન ગાડીમાં ભર્યું છે, રિક્ષામાં ભર્યું છે? હે
રિક્ષામાં.
રિક્ષામાં, સાચી વાત, રિક્ષામાં આવે એટલું ને એટલું ભરી લીધું છે. તો હવે તીર્થે જો પાછળ બધાને હાંકી નાખ્યા છે, પારેવને જો અહીંયા રાખી લાટકી હે ને પારેવ, એટલે તો એક આપણા મિત્રને છે એ પારેવની માતા જોઈ છે. પારેવની માં પિંગલા એ અત્યારે આળવા ગઈ છે, સાંજના આવશે ત્યારે હું તમને બતાવીશ. અચ્છા અહીંયા સામે જે પેલી ઊભી ને પારેવ, જો અહીંયા આપણી સામે જોઈ એની માં, તો એ આપણે સાંજના બતાવશું. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આપણે આખી ગમણ ભરી નાખી છે અને તીર્થભાઈ જો હાલ્યા, આ બધા તો કઢાવી ગયા. કેમ આ ન રહ્યા?
ના ના, આવવા દીધા.
આવવા દીધા છે, મેં કીધું કઢાવી ગયા શું?
નાના છે એટલે.
આ શું કર્યું તે? જો બધા આવ્યો. કાલે શું કુંજ થાકી ગઈ હતી, બે દિવસથી જાતી હતી ને આડવા, તો આજે એને હવે રજા રાખી છે, આજનો દિવસ આરામ કરી લઈ. આપણે લગભગ સોળ પૂરા છે એ લઈ આવ્યા હતા, એમાંથી છે એ બાર પૂરા નાખી દીધા છે ને ચાર રાખ્યા સામે જો બહારની બાજુ, અને બાકી બધા ખાવા માંડ્યા એકદમ ઓકે. તો અહીંયા પાછળના વાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે, હવે કાંઈ રહેતું નથી ને?
ના,
હા હા, તમને હવે તો બરાબર છે ને? કાલ તકલીફ પડી ગઈ હતી, દવા લીધી કે ડાયરેક્ટ થઈ ગયા?
હવે બરાબર. દવા લીધી.
દવા લેવી પડી. હા હા હા. બાકી બધા ઢોર છે અહીંયા ખાવા માંડ્યા છે. અને હવે આપણે આગળનું કરીએ. હાલો પોપટનું.
ભલે
પોપટને પછી શું કાલે તો ગાંઠ આખોથી ખુલીને આજ સવારે વ્યવસ્થિત બાંધી અને ચેતનભાઈ ખોલ નાખ્યો, તો એને ખીલો બદલાય છે અત્યારે. જો સામે બાંધ્યો છે તો એને પેલું પાણી પીવડાવી લઈએ. તે જા તું પોપટને પાણી પાઈ લે. બેન તો દરવાજો બંધ કરીને હા રાંઠું અહીં રાખતો જાય, બાંધવાનું છે.
ભૂલે
હાલો તો હવે આપણે ગેટ બંધ કરી નાખીએ અને પછી આગળ જે પોપટને પાણી પાય, વાછરડાને પાણી પાય, એને નીણનું કામ નહીં કરીએ. અને પછી પાણી આવે છે અત્યારે તો હવાડા ભરવાનું કામ નહીં એ કરીએ. તો અહીંયા તીર્થભાઈ છે એ પોપટને છોડી નાખ્યો છે અને પાણી પીવડાવે છે. બાકી બેન જો અહીંયા ધૂળ ઉપર રમે. અને આ સવારે થોડું મોડું થઈ ગયું હતું ને તો વાસણ ધોવાને બાકી છે. હાલો લાગી જાવ કામે. હાલો
તમે લાગી જાવ, હું પોપટને પાણી પી દઉં.
પોપટને પાણી પાઈ લે. તો આપણે પોપટને પાણી પીવડાવી અહીંયા બાંધી અને નીણ નાખી દીધી છે. આ નીણ હું લઈ આવ્યો અને વાછુડા માટે તીર્થભાઈ જો લઈને આવે છે. વાછુડાને પાણી પીવડાવી લીધું, વધારે લઈ આવેલા આટલું તો બગાડશે.
જરાક હું રાખી દઉં જાય.
હા, એ કામ કર, અહીંયા છે ને ખમ આ પોતરાથી હું આ લઈ લઉં ને ઓરું, પછી છે ને તું ત્યાં રાખી દે અહીંયા, એટલે આમ બારેથી, એટલે સાંજના છે ને કદાચ વધે ને તો જે માયાને આવે ને સાંજે એ ખાઈ જાય. અહીંયા રાખી, અહીંયા ખમ હું પાવડો લેતા હું. તો આપણે પાવડા છે આ બધું સાઈડમાં કરીને અહીંયા નીણ કરી નાખીને જો બધા કેવા ફર્સ્ટ ક્લાસ ખાવા માંડ્યા ને. આ થોડી વાર ખાશે પાંદડા પાંદડા, પછી રહી જશે. તો એ જે રહેશે ને એ સાંજે માયા અને પોપટની એ બંધાશે ને ત્યારે એ સાંજે ખાઈ જશે. બાકી ઉ એ તૂટી પડ્યો છે બાકી ખાવામાં જો
આ તો ઓગઠે નહીં રાખે.
ઓઘટ ન જ રાખે ને. એને શું એક પૂરો નાખ્યો છે, પાછળના વાડામાં બાર પૂરા નાખ્યા ને અડધો પૂરો અહીંયા નાખ્યો છે. તો હવે પાણી ભરવાનું કામ એક રહ્યું છે અને પાણીમાં પણ આ જે બ્લેક કલરનું મોટું ઢમ છે ને એ એક જ બાકી રહ્યું. બાકી આ હવાડો ભરાઈ ગયો છે, પાછળનો હવાડો ભરાઈ ગયો છે અને પિંક ઢમ તો ભરેલું જ છે. તો આ ભરાય છે તે ભરાઈ જશે ત્યાં સુધી અહીંયા રહેશું અને પછી જશું ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર લગભગ કલાક પહેલાં આવ્યા હતા અને આવીને સીધા ગયા હતા વાડાની અંદર. વાડાની અંદર બપોર પછીના ઢોર ઉઠલી ગયા હતા, બધાને પાવડર નાખી દીધો અને પાવડર નાખીને પછી જે અંદર રાયધણ ભગત છે જે વાસુડાને દૂધ પાય એ વાડાની અંદર બધાને ડીવોર્મિંગ કરાવી નાખ્યું. જે પંદર દિવસથી ઉપરના વાસુડા હતા ને તો પંદર દિવસ નીચેનું એક જ હતું, લગભગ ચૌદક જેવા બધાને ડીવોર્મિંગ કરાવી નાખ્યું છે. અને પછી ચેક કરી લીધું કાંઈ ગૌશાળામાં કે કોઈ વાડામાં કાંઈ કેસ છે નહીં, બધા ઢોર ઓકે રિપોર્ટ છે. તો આવી ગયા છે આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ હતું નહીં, તો આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ એને લગભગ કલાક જેવું થઈ ગયું છે અને આજે થોડુંક ટાઈમ ટેબલમાં ફરક હતો. આજે પેલું ગાયની દોવાઈ થઈ ગઈ અને પછી આપણે ખાણ ખવડાવે. જો બધી અત્યારે ખાણ ખાય છે, બાકી દોવાઈ પૂરી થઈ ગઈ છે. અને અહીંયા જો દૂધ આ ડેરીનું છે, ઘરનું દૂધ ઘરે પહોંચી ગયું છે. આ બે ત્રણ ગ્રાહક છે એનું દૂધ જોઈએ કે અહીંયા દોઢ લીટર અને બે લીટર અહીંયા. બાકી પરી એક ખાણ વગર નથી દોવા દીધી તો એને હે ખાણ મૂકીને દોઈ. બાકી બધા જો હજી ખાણ ખાય છે, ટોટલ બધા ખાણ જ ખાય જો. તો અત્યારે તો ખાણ ખાય છે ત્યાં સુધીમાં આપણે સવારના ખાણની બધી તૈયારી કરી નાખીએ. ત્યાંથી જો ગોમાત્રી તો ભરી આવ્યો છું, હવે રચકાનો ભૂકો બાકી રહ્યો છે. બાકી અહીંયા જો આ બાફનું મૂકવાનું કામ ચાલુ છે. તો ગાયું ખાણ ખાય ત્યાં સુધીમાં આપણે જે બીજું કામ છે એ પૂરું કરી નાખીએ. અને તીર્થભાઈ જો અહીંયા વાસણ ધોઈ છે. બપોરે કેમ નતા ધોયા, હવે અત્યારે ધોવા પડ્યા ને
ના ના, હવે દવાઈ થઈ ગઈ ને.
એમ.
બપોરે ધોયા હતા.
હમ, વ્યવસ્થિત સાફ થવા પડે હો બધું.
હા હા.
બસ ભલે. તો તીર્થભાઈ વાસણ ધોઈ છે અને આપણે બીજું કામ છે એ કરીએ. તો છેલ્લે આપણે બધી ગાયો છે ખાણ ખાતી હતી તો બધી એ ખાણ ખાઈ લીધું અને પછી બધાને છે સૂકી જાર નાખી દીધી છે. તો જો બધા છે એ ખાય છે.
જો અહીંયા પૂનમ મેઘલ બધાને આજે તો પાછળના વાળો છે ને જે એમાંય છે સૂકી જાર, અહીંયા સૂકી જાર, બધાને સૂકી જાર જ ખવડાવી છે, તો બધા ખાય છે. અને અહીંયા જો બાફણું મુકાઈ ગયું છે અને આજે તો છે ગૌશાળાની લાઇટો ચાલુ ના કરવી પડી, એની મોર છે, બધું કામ ઓકે થઈ ગયું છે. તો ચાલો જાશું હવે ડેરીને દૂધ દેવા.
બોલે
અને આ ખીચામાં શું લીધું?
ધૂળ છે ગારી ગયેલી.
ધૂળ લીધી હે. ધૂળ તારે શું કરવી?
ગારો બનાવવા.
ઓહો હો હો, હવે નનકો નહીં, હવે મોટો થઈ ગયો છે. ગારો બનાવવાનો ને પછી બધી કરવાનું, પછી ગારો બનાવવાનું ને બધું પછી કરવાનું, અત્યારે આપણું કામ કરવાનું. કેમ કેટલું દૂધ છે?
કામ તો થઈ ગયું છે દસ વીસ લીટર,
ઓહો,
દસ લીટર તો પાકા,
હવે દસ વીસ લીટર આ તો ઓના જેવું કે કેટલીક જમીન છે તો કે છે બસો ત્રણસો વીઘા છે. હવે એમાં આપણે શું સમજવું, સો વીઘામાં બીજા દસ જણા આવી જાય. હે
દસ લીટર માના હે ભાઈ,
હા, તો એમ કે દસ લીટર દસ વીસ લીટર તો એમાં તો બીજાને શું સમજવાનું.
વીસ લીટર સમજવાનું.
તો હાલો હવે દૂધ દેવા જવાનું એક કામ બાકી રહ્યું છે, તો દઈ આવીએ. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, હવે જવાનું છે ઘરે ને ઘરે જઈને જમી લેવાનું છે ને બસ એ જ છે. તો એના સિવાય તો બીજું કાંઈ છે નહીં. તો આજના આ વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.